જિલ્લાની તમામ જે અમારી કચેરીઓ છે ખાસ કરીને જે અમારી મામલતદાર કચેરીઓ તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓ પોલીસ તંત્ર અને ખાસ સિંચાઈ અને અન્ય તમામ જે તંત્રો છે આર એનડી

વિસ્તારોમાં વાહનો લઈને વેન્ચર કરવું નહીં અન્યથા જે છે એ કોઈ એવો પ્રસંગ બની શકે છે એટલે ખાસ કરીને એના માટે પણ અમે અમારા પોલીસ તંત્રને એમને સૂચના આપી છે અને બેરીકેડ પણ લગાવેલા છે